આજે રાત્રે ડિનરમાં કંઈ પણ બનાવવાની ઈચ્છા નહીં હતી, પણ કંઈક સરસ એવું ખાવું હતું, તો ઘરમાં બધો સામાન પણ હતો, તો થયું કે ગાર્લિક બ્રેડ બનાવી લઈએ. ફક્ત બ્રેડ બહારથી લાવવો પડ્યો અને મારા ઘરમાં ગાર્લિક બ્રેડ બધાના જ એકદમ ફેવરિટ છે, તો થયું કે તમારા બધા સાથે પણ આ રેસીપી હું શેર કરું. તો પેનમાં થોડું તેલ એડ કરવાનું અને 15થી 17 કળી લસણને સોતે કરીશું. આ રીતે કરવાથી લસણનો ફ્લેવર એન્હાન્સ થાય છે અને ગાર્લિક બ્રેડ વધારે ટેસ્ટી બને છે. તમે લસણની કળીને પેસ્ટ બનાવીને અથવા તો પછી ફાઇન ચોપ કરીને પણ યુઝ કરી શકો. લસણની ફાઇન પેસ્ટ બનાવી લેવાની. લસણને હલકું સોતે કરેલું છે એટલે ટેસ્ટ એકદમ જ સરસ આવે છે. બાઉલમાં કાઢી લેવાનું અને એમાંથી પહેલાં ગાર્લિક બટર પ્રિપેર કરીશું. તો માર્કેટના ગાર્લિક બટર કરતાં ઘરનું ગાર્લિક બટર વધારે સરસ અને હાઇજેનિક હોય છે. તો લસણની પેસ્ટમાં થોડી કોથમીર, 2 ચમચી ઓરેગાનો અને 1થી 1.5 ચમચી જેટલું પેપરિકા એડ કરીશું. સ્વાદ મુજબ મીઠું અથવા તો ચાટ મસાલો એડ કરવાનો અને 100થી 150 ગ્રામ જેટલું અમૂલ બટર એડ કરવાનું. માઇક્રોવેવમાં બટરને થોડું મેલ્ટ કરીને પણ એડ કરાય અથવા તો આ રીતે રૂમ ટેમ્પરેચરવાળું બટર એડ કરવાનું અને સારી રીતે મિક્સ કરી લેવાનું. બહારના પીઝા સાથે જે એક્સ્ટ્રા પેકેટ આવે છે ઓરેગાનો પેપરિકાના, તે પણ એડ કરી શકાય, એનાથી પણ ટેસ્ટ એકદમ જ સરસ આવશે. તો ગાર્લિક બટર રેડી છે. આ બટરને સિમ્પલ બ્રેડ પર લગાવીને ખાશો ને તો પણ એકદમ જ ટેસ્ટી લાગશે, એટલે તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો. આપણે ગાર્લિક બ્રેડ બનાવવાના છીએ તો એના માટે તો ચીઝ જોઈશે જ, એટલે મેં 17થી 18 ક્યુબ્સ પ્રોસેસ ચીઝનો યુઝ કર્યો છે. એમાં સારા એવા પ્રમાણમાં મોઝરેલા ચીઝનો પણ યુઝ કરીશું. એક જ ચીઝ કે પછી વેરાયટી ઓફ ચીઝ પણ લેવાય. મોઝરેલા ચીઝથી ગાર્લિક બ્રેડની ઇફેક્ટ એકદમ સરસ આવે છે, એટલે મેં બંને જ ચીઝનો યુઝ કરેલો છે. હવે એમાં થોડા ઓરેગાનો અને પેપરિકા એડ કરીશું અને સાથે કેપ્સિકમ મરચાંને પણ ઝીણા ઝીણા સમારીને એડ કરવાના અને પછી એકદમ હલકે હાથે મિશ્રણને મિક્સ કરી લેવાનું. આ ચીઝવાળા મિશ્રણમાં મકાઈના દાણા પણ તમે એડ કરી શકો, પણ મારી પાસે નહીં હતા એટલે મેં એડ નથી કર્યા. તો હવે મિશ્રણને એકદમ સરસ રીતે મિક્સ કરી દેવાનું અને એને સાઈડ પર મૂકીશું.
આ ગાર્લિક લોફ છે. આમાં બ્રેડ કટિંગ કરેલા જ હોય છે. સિમ્પલ બ્રેડમાંથી પણ ગાર્લિક બ્રેડ બનાવી શકાય, પણ બહાર જેવો લુક અને ટેસ્ટ આવે એટલે મેં ગાર્લિક બ્રેડનો યુઝ કરેલો છે. હવે બ્રેડ પર જે ગાર્લિક બટર રેડી કરેલું તે એપ્લાય કરીશું. સિમ્પલ આ રીતે એપ્લાય કરીને પણ બ્રેડ તમે ખાશો ને તો એકદમ જ ટેસ્ટી લાગશે, પણ આપણે તો ગાર્લિક બ્રેડ બનાવવાના છે, તો બધા જ બ્રેડ પર ગાર્લિક બટર એપ્લાય કરી દેવાનું. એ એપ્લાય થઈ જાય પછી બ્રેડ પર ચીઝનું જે મિશ્રણ આપણે રેડી કરેલું હતું એ એપ્લાય કરવાનું. ઓરેગાનો અને પેપ્રિકા પહેલેથી જ અંદર એડ કરેલા છે, એટલે ઉપરથી સ્પ્રિંકલ કરવાની જરૂર નથી. તે છતાં પણ જરૂર લાગે તો એડ કરી દેવાના. તો હવે પેનમાં થોડું ઘી કે બટર એડ કરવાનું અને મેલ્ટ થાય એટલે રેડી કરેલા ગાર્લિક બ્રેડ મૂકીશું અને પછી લીડ લગાવીને સ્લો ફ્લેમ પર 5થી 6 મિનિટ માટે એને કૂક કરીશું, એટલે ચીઝ બધું મેલ્ટ થઈ જશે. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે ચીઝ મેલ્ટ થઈ ગયું છે અને લુક વાઇઝ પણ એકદમ જ સરસ દેખાય છે. તો મારી આ રીતે એકવાર તમે ગાર્લિક બ્રેડ જરૂરથી બનાવજો, તમને ખૂબ જ ગમશે. મારા ફેમિલી માટે તો આ એકદમ ફેવરેટ ડિશ છે. ગાર્લિક બ્રેડ હોય પછી બીજું કંઈ જ નહીં જોઈએ. તો તમે જોઈ શકો છો કે ગાર્લિક બ્રેડ એકદમ સરસ રીતે કૂક થઈ ગયા છે અને નીચેથી બ્રેડ પણ સરસ રીતે રોસ્ટ થઈ ગયો છે. તો આવી માઉથ વોટરિંગ રેસીપી વરસાદની સિઝનમાં તમે જરૂરથી બનાવજો અને મને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરજો. Till then, bye.